જય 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 ભીમ.
જય ભીમ, જય ભીમ.
બરોબર છે, બરોબર છે, જય હો.
હે ગાઈઝ, હું છું હરી અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે છે ડૉક્ટર ભીમરાવ આંબેડકર જયંતિ, એટલે બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસ. ને આજે અમારા સાવરકુંડલામાં રેલીનું આયોજન કરેલું છે. મારા ઘર પાસેથી લઈને ગામમાં જે આંબેડકરનું સ્ટેચ્યુ છે ને, ત્યાં રેલી લઈને જવાનું છે. ડીજે છે, બેન્ડ વાજા અને બધા બાઇક રેલી કરવાની છે. તો બધા મિત્રો અત્યારે રોડે છે અને હું અત્યારે જાઉં છું રોડે. ચાલો આપણે જઈએ રેલીમાં, તમે બ્લોગમાં જોડાયેલા રહેજો, મજા આવશે. આજનો બ્લોગ મજા આવે એવું કરવાનો છે. તો ચાલો જઈએ રેલીમાં. હલો, તમારે થવું? તમારે રેલીમાં નથી થવાનું? તો હાલો હવે. હા શૈલામાં, તમારી હારે આવે છે? તમારી હારે આવે છે? ઠીક, તો વાંધો નહીં.
તને લેતો તો મૂકતો આવું ખાલી.
હા, તો મૂકતા હતો. તો અમે હવે ધીમે ધીમે જઈએ છીએ રેલી તરફ. નનવારે આવશો તમે?
તમે બે આવજો હારે.
નથી આવતો તું?
નનુ લેતો આવજે મમ્માને.
કાંઈ વાત.
ઠીક, નીકળે.
જય ભીમ, જય ભીમ. હા, બ્લોગ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જય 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 ભીમ. ભારત મૂકીને લંડન ગયા હતા, મનુ પ્રાપ્ત કરીને આવ્યો. હા, સરસ એવું બંધારણ રચ્યું અને જ્યારે અનામત અને શેડ્યુલ કાસ્ટ માટે ખાસ ખાસ કરીને જે હકો આપ્યા અને મનોવાદો હજી પણ અત્યારે મનુવાદો મલકાઈને ખાય છે, પણ કાંઈ વાંધો નહીં. જય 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 ભીમ.
જય ભીમ, જય ભીમ.
જ્યારે વાહા ફાડી નાખે ત્યારે 8-8 વર્ષ જેલમાં અમારે કાપવાની, કારણ કે ખૂબ જ્યારે સમાજ જાગૃત છે, પણ કેવાથી જાગૃત છે. મારે બીજી સમાજને પણ મેણા નથી મારવા, એના વખાણ કરવા છે કે હમણાં જ
अखिल भारतीय अनुसूचित जाति जनजाति कर्मचारी कल्याण एसोसिएशन के तत्वाधान में हम
<laughs>
ધન્યવાદ. જય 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 ભીમ.
જય ભીમ, જય ભીમ.
જો આપણે પોલિટિક્સ ખોટું નહીં બોલીએ. હું ચૂંટણી લડવાનો, હું તો લડવાનો છું અને આ લુખાને ખુલ્લા પાડવાનો છું. જય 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 ભીમ. હોત, હજી આપણી હાથમાં હાવણા હોત, પણ આ બાપે આપણે અધિકાર આપ્યો છે ને, ત્યારે આપણે આનંદ, ત્યારે આપણને ફૂંકી છીએ. એટલે જય ભીમના નાચ સાથે પાછું આપણે આનંદ કરીએ. થોડુંક છાંયો બાયો લઈ લે, આગળ આવવા દો ભાઈ.
મનસુખભાઈ. એ વાહ.
જય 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 ભીમ.
જય ભીમ, જય ભીમ.
અહીંયા ની અંદર આમ તો હું ઘણી વાર બરાડા પડતો કે મહિલાઓના મુક્તિદાતા ડોક્ટર BR Ambedkar, પણ આજે માતાઓ દેખાણા છે, તેમને હું ફરીવાર બિરદાવું છું અને ધન્યવાદ આપું છું કે આજે સાવરકુંડલાની અંદર ફક્ત 15થી 20 માતાઓને હું દિલથી આવું અને બધાની જવાબદારી હોય છે. ત્યારે આપણા આ સાવરકુંડલાના મોમડિયન ભાઈ એટલે કે રઘુમતીભાઈ મુસલમાન ભાઈઓ આપણા જ ભાઈ કહેવાય, તેઓએ સરસ એક શરબત વિતરણનો વ્યવસ્થા કરી છે. આપણે આપણી જવાબદારી બાબા સાહેબ આપણે એવું માનતા હોય છે કે આપણા જ છે ને આપણે એની જવાબદારી કે નૈતિક ફરજ ઉઠાવવી જોઈએ, પણ નહીં. આ કુંડલાના મોમિનભાઈ આપણા ભાઈ એવું સરસ મજાનો શરબતની વ્યવસ્થા કરી છે. આગળ તો આપણે રાઉન્ડે શરબત પીશું, પછી આગળ રેલીને ગાઉં છું. જય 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 ભીમ.
જય ભીમ.
જય ભીમ.
આપણે રેલીના જય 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 ભીમ. આ ટુ વ્હીલ હોય, કદાચ મારા પોલીસ મિત્રો હોય તો આ ટુ વ્હીલ ઘડી ઘડી લેવડાવી લે, સારું છે ને કે અમારા સૈનિકો અમારી સાથે છે, અમે હાથ કરી દેવું.
એ રાહુલભાઈ, હારું તો વાંધો નહીં.
હારું હારું હો ભાઈ.
હો બંધારણ વાળો મારા કાળજાની કોર, કાયદા વાળો મારા.
આવ આવ વિજય, લ્યો અત્યારે ફોન આવ્યો.
કોઈ ધજાયો માથે બોલે ઝીણા બોલ, બોલે ઝીણા બોલ.
કે
આ ભીમવાળો તો બધે ચાલે.
હાલો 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 હાલો.
ચાલવાના ચાલવાના.
ઓલા ભાઈ ફૂલ લેવા મોકલ્યા તો આવી ગયા ફૂલ. બેનો બેનો બેનો, અને તેમને આવકારું છું. જય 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 ભીમ. ધીરુભંતે સામે પેલે પેલું બગી છે તેમાં બિરાજમાન થાય. જય ભીમ.
હાલો હવે.
હાલે એ બાપુ, હાલો હવે. તમે ઊભા રહી તો ક્યાંથી દેખાય?
તો અહીંયા રાસ ગરબા રેમા ને હવે રેલી કન્ટિન્યુ રાખવાની છે ને હવે સીધું ઘરે સાઈડ રેલી જાય છે, ત્યાં જવાનું છે.
બાબા સાહેબની મૂર્તિ છે.
હે,
બાબા સાહેબ સ્ટેચ્યુ એ જવાનું ને આપણે?
અહીંથી નથી જવાનું, આમથી જવાનું.
અહીંથી આમ આવે.
તો બાબા સાહેબના સ્ટેચ્યુ એ જવાનું છે, ત્યાં ફુલહાર ચડાવવાના છે, પગે લાગવાનું છે, મવા રોડે થઈને જવાનું છે. તો હાલો હવે સીધા ત્યાં જઈએ. આ છે સ્ટેચ્યુ અને અહીંયા રેલી આવવાની છે અને કાર્યક્રમ અહીંયા જ કરવાનો છે. હવે ક્યાં? અચ્છા, અહીંયા સ્ટેચ્યુ અહીંયા છે અને કાર્યક્રમ સામે છે. અહીંયા રાખવાનો છે બધો કાર્યક્રમ.
આવી ગયો ને એમ છે.
મારું
મારો મારે લે.
હું તો મારતો તો.
તારા મામાને મારે છે કામ કરતો ખરા.
પણ ઘડી ખમા, હું વ્લોગ બનાવી લે, હું બે મારું. આમ ઘર ભેગો થાની. તો આની ભાઈ યુટ્યુબ ચેનલ છે, વ્લોગ બનાવે છે. શું નામ છે તારી ચેનલ નું?
નિર્ભય લાઈફસ્ટાઈલ બ્લોગ્સ.
હા ભાઈ, આને સબસ્ક્રાઇબ કરજો અને આને વ્લોગ જોજો. હા ભાઈ, હા.
હોય ત્યારે.
સાવરકુંડલા સમસ્ત લઘુમતી સમાજ દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે.
સરસ વધારે રેલીને અમે આવકારીએ છીએ, કારણ કે હાસા શબ્દો બોલું ને એટલે અધિકારીઓને, પદાધિકારીઓને ખુજલી આવી જાય, તકલીફ થાય. એટલે મારી વિરુદ્ધમાં કંઈક કાવતરું રશે એટલે ભલે રશે. જય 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 ભીમ. અહીંયા બધાના તમામ ભાઈ, બીજી વિનંતી કરું છું કે અમે ફાળો ઉઘરાવવા ગયા, બાકી એડવોકેટ મિત્રની 1000 કરોડ રૂપિયા હતા અને આવો તેમનો હું આભારી છું.
તમામ લોકો અત્રે ઉપસ્થિત છે, તેમનો સાવરકુંડલા મેઘવાળ સમાજ ખૂબ ખૂબ આભાર માને છે.
હા, તું મોરતા. હા, તારી હાટુ જ બ્લોગ બનાવું, તું મોરતા.
એસટી, ઓબીસી અને પછાતોના મસીહા છે. બોલો બાબા સાહેબ આંબેડકર, બોલો બાબા સાહેબ આંબેડકર. આ એકના બાબા સાહેબ દલિતોના નથી, તમામ પછાત વર્ગોના કસડાયેલા સમાજના નેતા એટલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે. એ આ વકીલો આ બાબા સાહેબની દેન છે. આ મને વકીલ આ બનાવ્યા એ બાબા સાહેબે બનાવ્યા છે. તો આપણે એ બાબા સાહેબ આંબેડકર, બોલો બાબા સાહેબ આંબેડકર, બોલો બાબા સાહેબ આંબેડકર. ધન્યવાદ, આભાર.
સાવરકુંડલા એરિયા વાઇઝ ભૂપેન્દ્રભાઈ, આપણા વકીલ સાહેબ અરવિંદભાઈ મેવાડા સાહેબ, તેમજ વિરલભાઈ રાઠોડ, નરેશભાઈ રાઠોડ, આ બધા સમગ્ર સાવરકુંડલાની જેટલી ટીમ છે એ બધાના સાથ સહકારથી.
શબ્દોથી આમ તો ઉતારી તો આપણો પ્રોટોકોલ ન કહેવાય, કાયદામાં રહીને ન ઉતારાય, પણ આમ કારણ કે આ નાલાયકો બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિમાં એને ગમતું નથી. હવે હું હસુભાઈ સુસકને વિનંતી કરીશ કે બે શબ્દો તેમના સારી એવી વાણી રજૂ કરશે. પછી આપણે મૈત્રી ભંતે તથા બાબા સાહેબ, કારણ કે એને ખબર પડી ગઈ હતી કે અહીંયા બાબા સાહેબ આંબેડકર ટેચુ મૂકવા માંગે છે. આ રીધી સીધી એટલે નાવલી છે શોખ, એટલે કે સાવરકુંડલાનું હૃદય ન્યા બાબા સાહેબનું ટેચુ મૂકી તમને શું વાંધો છે? રૂપિયા ફાળો ન લગાવ્યો.
હા વાહ મુકેશ, સારું, જય ભીમ.
છેલ્લે છોકરાઓ મહેનત કરી એને 500 ની હા પડી. આંબેડકર ખૂબ ખૂબ ધન્યવાદ.
મિત્રો, હવે કાર્યક્રમ પૂરો થવાનો છે.
11 રૂપિયાનો ધનદાન આપે છે. આ ડીઝલ જે જોવો છો ને એ બે મફતમાં છે.
આમ તો કાર્યક્રમ ચાલુ જ છે, પણ હવે અમે જઈએ છીએ ઘરે અને આપણો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.
ટ્રેક્ટરમાં પણ ડીઝલ નાખી દીધું, મોટર ચાલે છે.
જો તમને વ્લોગમાં મજા આવી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અને આ મંચ આ બધા એનો ખર્ચો થાય છે. અને પત્રિકા કોઈને પણ કઈ ઈચ્છા હોય તો 15 વર્ષ દરમિયાન ક્યારે આમ.
હાલો મળીએ હવે નવા વ્લોગમાં. જય ભીમ, બાય બાય.